અને આસારામ દુષ્કર્મ કેસના સાક્ષી અમૃત પ્રજાપતિની હત્યા કરનારની ધરપકડ કરવામાં આવી છે. હત્યાના આરોપી કર્ણાટકથી રાજકોટ પોલીસે પકડ્યા.
આમ તો આખા ઇન્ડિયાની અંદર 400થી વધારે જે અલગ અલગ આશ્રમો જે આશારામ બાપુના નામને અથવા એમના ટ્રસ્ટના નામે જે બોલે છે, તેમાં અલગ અલગ જગ્યાએ આ ફરતો રહેતો, જેમાં મુખ્યત્વે આપણા જે વડોદરા, સુરત અને ત્યારબાદ મહારાષ્ટ્ર અને કર્ણાટકના જે આશ્રમો છે તેમાં અલગ અલગ જગ્યાએ તે ફરતો રહેતો.
સર, આ શૂટર હતો કે તેનો અનુયાયી હતો?
આ મુખ્યત્વે અનુયાયી હતા અને જેણે મર્ડર કર્યું એનો જે પ્લાન હતો એ પ્લાનની અંદર આ કોન્સ્પિરસીની અંદર હતો.
સાહેબ, આને કોઈ સોપારી આપવામાં આવતી હતી કે એમની જાતે જ તે હત્યા કરતો?
જે તે સમયે જે મુખ્ય જે આપણા આરોપી પકડાયેલા છે, જેમાંનો એક આરોપી કાર્તિક જે અત્યારે પણ જેલમાં છે, તો તેની સાથે મદદગારીની અંદર અને આખા કોન્સ્પિરસીની અંદર આ હતા અને જે લોકો પણ વિરોધ કરતા કોઈ ને કોઈ રીતે તે લોકોને આ લોકો આ રીતે મારી નાખતા હતા.
સર, અમૃત પ્રજાપતિ છે તે એક્ઝેક્ટ કયા કેસમાં, આસારામની સામેનો જે કેસ હતો એમાં સાક્ષી હતા?
આની અંદર જે અમુક જે આપણે અહીંયા અમદાવાદ ખાતે જે કેસ રજીસ્ટર થયેલો હતો અને મેઇનલી જે છે સુરત ખાતે જે કેસ રજીસ્ટર થયેલો હતો, તો તે કેસ વિશે જ્યારે આ કેસ બધા રજીસ્ટર્ડ થયા, એક જોધપુર ખાતે કેસ રજીસ્ટર્ડ થયો, તો એ કેસની અંદર ખરેખર આશ્રમની અંદર શું ચાલતું હતું તો તેના વિશે તે પોલીસને સાક્ષી તરીકે પણ કામ લાગતો હતો અને એ ઉપરાંત જ્યારે નેશનલ ડિબેટ કે કોઈ ટીવી ડિબેટ બીજી કંઈ થતી હોય તો તેની અંદર પણ આ વ્યક્તિ જે છે એ પોતાના ઓપિનિયન અને ખરેખર આશ્રમમાં શું ચાલતું તેની માહિતી આપતો. જે તે સમયે તે આશ્રમની અંદર આશરે 10એક વર્ષ સુધી એણે વૈદ તરીકે સેવા આપેલી હતી, એટલે સંપૂર્ણ જે ત્યાં શું ચાલતું તેનાથી એ અવગત હતો.
સર, આ આરોપી છે તેને અન્ય કોઈ ગુનાને અંજામ આપ્યો છે કે તપાસમાં સામે?
કેટલા આરોપી?
આ આરોપી જે છે એણે આ ઉપરાંત બીજા ત્રણેક જેવા ગુના કે જેની અંદર આસારામ બાપુની વિરુદ્ધ બોલનારા વ્યક્તિઓ જે છે તે લોકો ઉપર જ તે એટેક કરેલો છે, એમાં એસિડ એટેક પણ કરેલો છે, એ ઉપરાંત છરી પણ મારેલી છે, ધોકાથી પણ એટેક કરેલો છે. તેવા અલગ ત્રણેક સુરતની અંદર નોંધાયેલા ગુનાની અંદર પણ આ આરોપી છે.
સાહેબ, હજુ કેટલા આરોપી બાકી છે આ હત્યા રાજકોટ?
આ કેસની અંદર અત્યાર સુધીમાં કિશોર બોડકેને હાલ કાઉન્ટ કરીએ તો 4 આરોપીની ધરપકડ થઈ ચૂકી છે અને બાકીના 7 આરોપી હજી પકડવાના બાકી છે, જેની તપાસ હાલ સીઆઈડી ક્રાઇમની અંદર ચાલી રહી છે.
હિન્દીમાં.